ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી લિમિટેડ મોડાસાનો 10મો દશાબ્દી મહોત્સવ કાર્યક્રમ મોડાસા ખાતે યોજાયો. ધી ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી લિમિટેડ, મોડાસા, જિલ્લો અરવલ્લીએ તેની યશસ્વી અને સફળ કારકિર્દીના 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં ગૌરવપૂર્ણ મંગલ પ્રવેશને આનંદથી વધાવવા દશાબ્દી મહોત્સવનું આયોજન તારીખ 7/7/2024 રવિવારના રોજ સવારે 10થી 2 કલાકે દશાનીમા વણિક પંચની સમાજવાડી, સગરવાડા, મહાકાલી મંદિર પાસે, વલ્લભ સદન હોલ સામે, મોડાસા ખાતે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સર્વપ્રથમ પ્રાર્થના, ત્યાર પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબીને ફૂલહાર પહેરાવી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પધારેલા મહાનુભાવોનું સ્વાગત તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. તેમજ પૂર્વ ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ, દાતાશ્રીઓનું સન્માન તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ શ્રી બ્રિજેશભાઈ રાઠોડ, MP Shah Arts and Science College, Surendranagar, સમારંભના ઉદ્ઘાટક શ્રી ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર અને Patron, the Doctor Baba Saheb Ambedkar Cooperative Credit and Supply Society Federation Limited, Gandhinagar. મુખ્ય મહેમાન તરીકે શ્રી એમ.આર. ત્રિવેદી, શ્રી અમૃતલાલ પરમાર, ભીખાભાઈ મકવાણા, સંસ્થાના આયોજકો, ડિરેક્ટરશ્રીઓ, દાતાશ્રીઓ તેમજ પધારેલા નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈનો બહેનો, નિવૃત્ત કર્મચારીઓ, સંસ્થાના સભાસદો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News.